નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. વડનગર એટલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન. વડાપ્રધાન શ્રીના માદરે વતન ખાતે વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ, યુવા સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગર, જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા તથા વડનગર વિકાસ સમિતિના સહયોગથી ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન હાટકેશ્વર મહાદેવના પટાંગણમાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભજન સમ્રાટ અનુપ જલોટા સહિત માયાભાઈ આહીર, અલ્પાબેન પટેલ, તબલા ઉસ્તાદ ઉમેશ પરમાર અને સાથે મ્યુઝિક કલાકારોએ રમઝટ બોલાવી હતી. અનુપ જલોટાના ભજન બાદ માયાભાઈ આહિરે ડાયરાની રમઝટ બોલાવી હતી, જેમાં એક પારિવારિક પ્રસંગ કહેતી વખતે સામાજિક કાર્યકર શ્રી એવા સોમાભાઈ મોદી સહિત આવેલ સૌ કોઈની આંખોમાં પાણી છલકાઈ ગયા હતા. માયાભાઈ આહિર બાદ અલ્પા પટેલે મંચ સંભાળ્યું હતું અને લોકગીતોની સાથે ભજન પણ સુંદર રજૂ કર્યા હતા. આ દરમિયાન સમગ્ર સ્ટેજ સંચાલન બટુક ઠાકોરે કર્યું હતું. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં સામાજિક અગ્રણી એવા શ્રી સોમાભાઈ મોદી, ગુજકો ચેરમેન દિલીપભાઈ સંઘાણી, જીતુભાઈ મોદી, MS Patel, ધારાસભ્ય કે કે પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, મહેશભાઈ પટેલ, કાનાજી ઠાકોર, ગેમરજી ઠાકોર, વડાપ્રધાન શ્રીના પરિવારના સભ્યો સહિત હાટકેશ્વર મહાદેવ સંસ્થાના ટ્રસ્ટીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજુબાજુના ગામના લોકો અને વડનગર શહેરના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
આજે વડનગર ખાતે આવવાનો મોકો મળ્યો.
આ વડનગર તો એક ઐતિહાસિક નગર છે, આદિ અનાદિનું નગર છે અને વડનગરનો તો એવડો મોટો ઇતિહાસ એ કહેવા બેસે તો કલાકોના કલાકો વ્યા જાય, પણ એના કેન્દ્રમાં ભગવાન હાટકેશ્વર મહાદેવ જ્યાં બિરાજે છે અને તાનારીરીની જ્યાં યાદી છે અને જે નગરીમાં, જે નગરમાં જે વ્યક્તિ આ બજારમાં ઉઘાડા પગે જે રીમા હોય અને આ માટીની અંદરથી આ માટીની સુગંધ, આ માટીનું રતન, એટલે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે આજે જન્મદિવસ છે ત્યારે પહેલાં તો પૂરા જગતને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની બધાને ખૂબ ખૂબ વધાઈ. અને આજે એ જ નિમિત્તે સાહેબના જન્મદિવસ ઉત્સવ માટે આજે આવો રૂડો ઉત્સવ વડનગરમાં ઉજવાતો હોય અને ભગવાન હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવવાનું થાય, આનાથી બીજો ભાગ્ય કયું હોઈ શકે? માટે હું મારી જાતને પણ ધન્ય અનુભવું છું અને વડનગરમાં ઘણીવાર આવ્યો છું. બસ ભગવાન હાટકેશ્વર મહાદેવ નરેન્દ્રભાઈ મોદીને તંદુરસ્ત રાખે, એની આયુષ વધે અને આપણા દેશની આવીને આવી સેવા કરતા રહે એવી ભગવાન હાટકેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના સાથે નરેન્દ્રભાઈના જન્મદિવસની ખૂબ ખૂબ બધાઈ અને સારી દુનિયાને આપણા વડાપ્રધાનના જન્મદિવસની ખૂબ ખૂબ બધાઈ.
માં આજે આમ તો બીજી વખત આવવાનું થયું છે એટલે બહુ ખુશ છું અને હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હતો અને એ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. અનુપ જલોટા સર, માયાભાઈ આહીર અને બટુકભાઈ ઠાકોર અને હું આજે ખૂબ મોજ કરી અને ખાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબના ભાઈ સોમાભાઈ, એમને પણ મળીને ખૂબ આનંદ થયો. દિલીપભાઈ સંઘાણીની હાજરી હતી અને અમારા સંગીત નાટ્ય અકાદમીના ચેરમેન શ્રી, પૂર્વ ચેરમેન શ્રી પંકજ દાદા ભટ્ટ, એમને મળીને પણ ખૂબ આનંદ થયો અને વડનગરના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે બીજી વખત મને આમંત્રિત કરી. Thank you so much. જય જય ગરવી ગુજરાત.
શું કહેશો, આજે મોદી સાહેબના જન્મદિવસ ઉપર વડનગરમાં આવવાનો અવસર મળ્યો?
આજે અમે બહુ ભાગ્યશાળી છીએ કે પહેલી વાત તો એ કરી દઉં કે આ વડનગરમાં મારી હેટ્રિક છે. આજે હું આ સાનિધ્યમાં ત્રીજો કાર્યક્રમ કરવા માટે આવ્યો છું. શ્રાવણ મહિનામાં બે કાર્યક્રમ કર્યા અને આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને અહીંના વડનગરના પનોતા પુત્ર અને વડનગરનું ગૌરવની સમગ્ર વિશ્વનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે અમારે આવવાનું થયું છે અને અમને ખૂબ આનંદ છે કે મોદી સાહેબના જન્મદિવસની શુભકામના આપવા માટે અમારી સમગ્ર ટીમ, એટલે કે જે સમગ્ર ભારતના એક સમ્રાટ, ભજન સમ્રાટ અનુપ જલોટા સાહેબ, એમ જ આપણા ગુજરાતના લોકલાડીલા લોક સાહિત્યના હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને બેન શ્રી અલ્પાબેન પટેલ સાથે હું બટુક ઠાકોર હાસ્ય કલાકાર, અમે આજે બધા સાથે મળીને ખૂબ જ આનંદ કરવાના છીએ અને નરેન્દ્રભાઈને ખૂબલે ને ધોબલે અમે શુભકામના આપવાના છીએ જન્મદિવસની. જય જય ગરવી ગુજરાત.
वडनगर में आपको कैसा लगा और मोदी जी के जन्मदिन के ऊपर ही आपको भजन गाने का अवसर मिला?
मुझे बहुत खुशी हुई। मैं तो पहली बार बड़नगर आया हूँ। हमारे लिए तो ये तीर्थ स्थल है जी। यहाँ एक अवतार जन्मा है, उस अवतार ने पूरे देश का कल्याण कर दिया है। पूरे विश्व का कल्याण इसी अवतार के हाथों होने वाला है, जिनका नाम है श्री नरेंद्र मोदी। ये केवल हमारे प्रधानमंत्री नहीं है, ये अवतार पुरुष है। तो मुझे बहुत खुशी हुई कि आज मैंने यहाँ उनके जन्मदिन पर गाया, उनके परिवार के, उनके भाई सब लोग मिले, बहुत अच्छा लगा और यही कोशिश करूँगा कि बार बार मैं बड़नगर आऊँ।
बोलो राम राम राम, बोलो राम, बोलो राम, बोलो राम राम राम, तेरे मन में राम तन।
में राम, रोम रोम में राम रे, राम सुमिर ले, ध्यान लगा ले, छोड़ जगत के काम रे। બોલો રામ, બોલો રામ, બોલો રામ રામ રામ, બોલો રામ, બોલો રામ, બોલો રામ રામ રામ.
સતત રિયાઝ, રિયાઝ વગરનું થાય એટલે પાછું પાઠ્ય ચડવામાં 15 દી થાય. એટલે એ માટે નથી સાહેબ, પણ અંદરની એક ઉર્જા અને એક ઓરા એક એમ કે ભાઈ કામ કરતી હોય છે ને, એટલે પંકજભાઈ, સોમભાઈ.
अरे हम जिद पर आ जाए तू, कर देंगे हम सबको रे। अरे जहाँ राम ने जन्म लिया है, मंदिर वही बनाएंगे।
કાળજા વાગે છે જીવન જંજાળમાં મમતાના
ભાઈ નેચર પટ્ટી નેચર હું ખાય અહીં અહીં.
કાં તો બાળક બનીને ઊંઘી જા.
ઘણી વાર આવશે હો.
છે કે નરિયા ધીમા ધીમા રે વગાડ.
बच्चा बच्चा,
जय जय श्री राम।
मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। जय जय श्री राम, जय श्री राम, जय श्री राम। अरे हम जिद पर आ जाए तू, कर देंगे हम सबको रे। अरे जहाँ राम ने जन्म लिया है, मंदिर वही बनाएंगे। बच्चा बच्चा,
जय जय श्री राम।
मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। जय जय श्री राम, जय श्री राम, जय श्री राम।
કાળજા વાગે છે જીવન જંજાળમાં મમતાના
ભાઈ નેચર પટ્ટી નેચર હું ખાય અહીં અહીં.
કાં તો બાળક બનીને ઊંઘી જા.
ઘણી વાર આવશે હો.
આંખડા
ફરી વાર ડોક્ટર જોડે.
છે કે નરિયા ધીમા ધીમા રે.
Mateshwar Shiv जी के मंदिर से, and thank you for giving me such opportunity, Pankaj भाई, सोमा भाई सर. ये मेरा ओरिजिनल लेख है. I am original writer, lyricist, composer and a singer, and मेरे 60 सॉन्ग्स है यूट्यूब पे, जिसकी रॉयल्टी मिलती है मुझे, and I am an international artist. I perform lot of ramp shows as well as musical shows. I present this to PM Modi. मेरी छोटी सी भेंट है. मोदी जी, आप भारत के प्यारे, देते हैं सबको सहारे. आपको जिसने पुकारा, हाथ दे के उसको उभारा. मोदी जी, आप भारत के प्यारे, गरीबों के मसीहा, हिंद के बेटियों के पिता, बहे जो किसी के आंसू भी, इंसाफ उनको दिलाया. मोदी जी, आप भारत के दुलारे हैं. ईश्वर ने जग में भेजा, सनातन धर्म फैलाया. जोगियों के आप योगी, गुरुओं का आशीर्वाद पाया. मोदी जी, आप भारत के दुलारे हैं. द्वार आपके जो आया, नतमस्तक हो नमो नमो, जग में जयकारा गाया. खुशियों से झोली भरी, गले से आपने लगाया. मोदी जी, आप भारत के प्यारे हैं, आप ही सभी के दुलारे हैं. Thank you, Mister Modi, thank you.